શુભમ. હું નીરજ શુક્લા કોસ્મો ટીવીના દૈનિક રાશિ ભવિષ્યમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આ કાર્યક્રમમાં અમે તમને ફ્રી માર્ગદર્શન મેળવવા માટે એક ફોર્મ ડિસ્ક્રિપ્શનમાં અને કોમેન્ટમાં આપેલું છે. આપની કુંડળીના ફ્રી માર્ગદર્શન માટે એ ફોર્મ ભરીને અમને મોકલી શકો છો. આ જે તમારા પ્રશ્નો હશે એનું સમાધાન અમે કોસ્મો ટીવી દ્વારા જ આપને આપીશું. વાત કરીએ આજના પંચાંગની. આજે તારીખ બાર જૂન બે હજાર પચીસ અને ગુરુવાર છે. ચંદ્ર રાશિ ધન અને નક્ષત્ર મૂળ રાત્રે નવને સત્તાવન સુધી છે, પછી પૂર્વષાઢા નક્ષત્ર રહેશે. તિથિ આજે જેઠ માસની કૃષ્ણ પક્ષની એકમ છે, બપોરે ચૌદને સત્યાવીસ સુધી, પછી બીજ થઈ જશે. કરણ કૌલવ બપોરે ચૌદને સત્યાવીસ સુધી, પછી તૈતિલ રાત્રે બેને છપ્પન સુધી રહેશે. યોગ આજ શુભ છે, બપોરે બેને પાંચ વાગ્યા પછી, પછી શુક્લ યોગ રહેશે. તો વાત કરીએ રાશિચક્રની પ્રથમ રાશિ મેષ રાશિ વિશે. મેષ રાશિના જાતકો માટે આજે દિવસ મધ્યમ રહી શકે છે. કેરિયર બાબતે કોઈ વધારાનું કામ અથવા તો બોસ તરફથી કોઈ વધારાના મિટિંગ અથવા ચર્ચાઓમાં ભાગ લઈ શકાશે. ફાઇનાન્સમાં કોસ્મોવાઇબ સાઠ ટકા જ મળી રહ્યા છે, તો આજે કોઈ પણ કામ કરો તો એમાં ખાસ સાવચેતી રાખવી તો પરિણામ સારું મળી શકે છે. આજે આ ઉપરાંત તમે જો કોઈ મહત્ત્વના નિર્ણયો લેવા માગતા હો અથવા તો વ્યાવસાયિક લોકો કોઈ પ્રોજેક્ટ પર કામ કરવા માગતા હોય તો સમજી વિચારીને આગળ વધી શકાશે. હેલ્થ બાબતે પચાસ ટકા કોસ્મોવાઇબ બતાવી રહ્યા છે, તો કોઈ મોટા ખાસ ફેરફાર નથી જણાઈ રહ્યા, પરંતુ જો કોઈ તકલીફ જણાય તો ડૉક્ટરની સલાહ લેવી આવશ્યક બનશે. સોશિયલ અને લવ રિલેશનશીપમાં એકંદરે સાઠ ટકા અને સિત્તેર ટકા કોસ્મોવાઇઝ મળી રહ્યા છે. કોઈ પણ સામાજિક ચર્ચાઓમાં કે વાદ વિવાદમાં ઊંડા ન ઉતરવું. કોઈ સંબંધીઓ કે મિત્રો સાથે નાનું એવું આયોજન કરી શકાશે. અંગત સંબંધોમાં આજે તમારા સંબંધોમાં નવા ડેવલપમેન્ટ અથવા તો પ્રપોઝલ મળી શકે છે. કોઈ કામ આજે અંગત સંબંધોમાં અટકેલા હોય તો એ આગળ લઈ જઈ અને પ્રગતિ તરફ જઈ શકશો. વૃષભ રાશિના જાતકો માટે આજે દિવસ ખૂબ જ પ્રતિકૂળ રહેવાનો છે. બધી જ બાબતોમાં કોસ્મોવાઇઝ ઓછા મળી રહ્યા છે. ખૂબ સાવચેતી અને સંયમપૂર્વક દિવસ પસાર કરવો હિતાવહ રહેશે. કેરિયર અને ફાઇનાન્સમાં વીસ ટકા કોસ્મોવાઇબ મળી રહ્યા છે. ખાસ ધ્યાન રાખો, કામના સ્થળે કોઈની સાથે અણછાજુ વર્તન ન કરશો. કોઈ કામ તમને ન સમજાતું હોય તો ઉપરી અધિકારી અથવા વ્યવસાયિક લોકો એમના ભાગીદાર સાથે ચર્ચા કરીને આગળ વધી શકશે. કોઈ કામને આજે બેદરકારીથી છોડવાથી અથવા અધૂરું મૂકવાથી ભવિષ્યમાં મોટા પ્રોબ્લેમ ઊભા થઈ શકે છે. હેલ્થ બાબતે કોસ્મોવાઇબ દસ ટકા એટલે ખૂબ જ ઓછા બતાવી રહ્યું છે. કોઈ મોટી અથવા ગંભીર સમસ્યાઓથી આપ ઘેરાઈ શકો છો. તો હેલ્થ બાબતે ખાસ ધ્યાન રાખવું. ચિંતા ટેન્શન થતું હોય તો ધ્યાન, યોગા, પ્રાણાયામથી એને દૂર કરવાના પ્રયત્નો કરી શકશો. સોશિયલ અને લવ રિલેશનશીપમાં આજે કોસ્મોવાઇબ્સ વીસ ટકા વીસ ટકા જ મળી રહ્યા છે. તો બંને સેક્ટરમાં આજે ખૂબ સાવધાનીપૂર્વક અને કોઈની સાથે અણસાજું વર્તન ન કરશો. અંગત સંબંધોમાં ખાસ કાળજીથી બોલવા ચાલવાનું રાખજો. આજે તમને કોઈ બહારનો વ્યક્તિ કોઈ વાત કહે તો એના પર ધ્યાન અને વિશ્વાસ રાખવા હિતાવહ નથી. આ ઉપરાંત એકંદરે દિવસ પ્રતિકૂળતા તરફ જઈ રહ્યો છે. મિથુન રાશિના જાતકો માટે આજે દિવસ સામાન્ય રહી શકે છે. કેરિયર બાબતે ત્રીસ ટકા અને ફાઇનાન્સ એટલે આઉટકમ માટે ચાલીસ ટકા કોસ્મોવાઇબ્સ મળી રહ્યા છે. બંને ક્ષેત્રમાં લગનથી અને મહેનતથી કામ કરીને આજે તમે આગળ પ્રગતિ કરી શકશો. હેલ્થ બાબતે પચાસ ટકામાં કોઈ મોટા ફેરફાર નથી જણાઈ રહ્યા. સોશિયલ અને લવ રિલેશનશીપમાં અનુક્રમે પચાસ ટકા અને સાઠ ટકા કોસ્મોવાઇબ્સ મળી રહ્યા છે. તો આજે કોઈ સમારંભમાં અથવા મિટિંગમાં કોઈની સાથે ગેરવર્તન ન કરવું જોઈએ. અંગત સંબંધોમાં પણ કોઈની લાગણીઓ અથવા તો કોઈને દુઃખ થાય તેવું વર્તન કરવું અયોગ્ય છે. કોઈ સારા વ્યક્તિની સલાહ લઈને આજનો દિવસ પ્રગતિ અને સુધારા તરફ લઈ જઈ શકાય છે. કર્ક રાશિના જાતકો માટે આજે દિવસ સામાન્ય રહી શકે છે. કેરિયર ચાલીસ ટકા કોસ્મોવાઇબ સાથે અને ફાઇનાન્સ પચાસ ટકા કોસ્મોવાઇબ સાથે આજે તમને મહેનત અને લગનથી કામ કરવાનું સૂચવી શકે છે. કોઈ અજાણ્યા માણસને આપ વિશ્વાસ કરીને આગળ વધશો તો મુશ્કેલીઓમાં વધારો થઈ શકે છે. આપના સહકર્મચારીઓ સાથે સંકલન અને સુમેળભર્યા વાતાવરણ રાખીને આગળ વધી શકશો. હેલ્થ બાબતે ત્રીસ ટકા કોસ્મોવાઇબ સાથે આજે હેલ્થનું ખાસ ધ્યાન રાખવાની જરૂર છે. ડાયટમાં હેલ્થી ફૂડ લો, પાણી ખૂબ પીવો અને બહાર જાઓ તો સનસ્ક્રીનથી બચવા માટે ખાસ ઉપાય કરવો. સોશિયલ અને લવ રિલેશનશીપમાં પણ કોસ્મોવાઇબ ચાલીસ ટકા જ મળી રહ્યા છે. તો અંગત સંબંધો અને સામાજિક બાબતોમાં આપે વાણી અને વર્તન પર સંયમતા જાળવવી જરૂરી બને છે. આ ઉપરાંત કોઈ વ્યક્તિ તમને કોઈ બાબતથી ઉશ્કેરી શકે છે. સિંહ રાશિના જાતકો માટે આજે દિવસ મધ્યમ રહી શકે છે. કેરિયરમાં સાઠ ટકા અને ફાઇનાન્સમાં પણ સાઠ ટકા કોસ્મોવાઇબ મળી રહ્યા છે. તો આજે તમે જેટલી મહેનત કરશો તેનું પરિણામ મળી શકે છે. કોઈ પણ બાબતે કોઈની સલાહ સૂચન અથવા તો માર્ગદર્શન મેળવવું હોય તો એમની સાથે લઈ શકો છો. કોઈ પણ મહત્ત્વના પ્રોજેક્ટ અથવા તો યોજનાઓને આજે મુલતવી રાખવી તમારા માટે હિતાવહ રહેશે. હેલ્થ બાબતે સાઠ ટકા સાથે કોસ્મોવાઇઝ મળી રહ્યા છે, તો આજે કોઈ મોટા ફેરફાર નથી જણાઈ રહ્યા. સોશિયલ અને લવ રિલેશનશીપમાં સાઠ ટકા અને સિત્તેર ટકા કોસ્મોવાઇઝ બતાવી રહ્યા છે, તો આજે કોઈ સમારંભમાં જાઓ તો તેમની ચર્ચામાં ઉતરો અને એમાંથી તમને લાભ મેળવી શકશો. અંગત સંબંધોમાં જોઈએ તો તમારા પાર્ટનર અથવા માતા પિતા તરફથી કોઈ સલાહ મળે તો એની પર વિચાર કરીને આગળ વધી શકાય છે. કોઈ પણ નાના બાળકને આજે ભેટ આપીને તમે એનો પ્રેમ મેળવી શકો છો. કન્યા રાશિના જાતકો માટે આજે દિવસ ખૂબ જ પ્રતિકૂળતા તરફ જઈ રહ્યો છે. કોઈ પણ કામ કરતાં પહેલાં વિચાર કરી અને કોઈની સલાહ પ્રમાણે ચાલીને આગળ વધવું બની શકે છે. કેરિયર અને ફાઇનાન્સમાં અનુક્રમે દસ ટકા અને વીસ ટકા કોસ્મોવાઇઝ મળી રહ્યા છે, તો બની શકે કે ઉપરી અધિકારીઓની સૂચનાનો અમલ આપ સંપૂર્ણપણે ન કરી શકો અથવા કોઈ કામમાં અટવાયેલા હો તો એમાંથી બહાર પણ ન આવી શકો. આજે કામ અને કેરિયર બાબતે કોઈ મહત્ત્વના નિર્ણય લેવા હોય તો આજે મુલતવી રાખવા. હેલ્થ બાબતે દસ ટકા કોસ્મોવાઇઝ બતાવી રહ્યા છે, તો હેલ્થનું ખાસ ધ્યાન રાખવું. કોઈ મોટી બીમારી ન થાય તો એના માટે આપે પ્રયત્ન કરવા. કોઈ પણ અકસ્માત થાય તેવી રીતે વાહન ચલાવવું હિતાવહ નથી. કોઈ પણ સંબંધીઓમાં, મિત્ર વર્તુળોમાં અથવા અંગત વ્યક્તિઓ સાથે વાણી વર્તનનો સંયમ જાળવવો જરૂરી બનશે. કોઈ વાતથી તમને ખોટું લાગે અથવા તો દુઃખ લાગે તો આજે તમે એને રિએક્ટ ન કરતા. તુલા રાશિના જાતકો માટે આજે દિવસ સામાન્ય રહી શકે છે. કેરિયરમાં પચાસ ટકા કોસ્મોવાઇઝ મળી રહ્યા છે, તો કામ કરવામાં મન ન લાગે એવું બની શકે છે. કામનું પરિણામ કેવું મળશે એ વિચાર્યા વગર મહેનતથી કામ કરવાથી આપ એમાં આગળ વધી શકશો. હેલ્થ બાબતે પચાસ ટકા કોસ્મોવાઇઝ મળી રહ્યા છે, તો મોટા કોઈ ફેરફાર નહીં જણાય, પરંતુ કામના લીધે થોડું માનસિક ટેન્શન આવી શકે છે. સોશિયલ અને લવ રિલેશનશીપમાં અનુક્રમે સાઠ ટકા અને સિત્તેર ટકા કોસ્મોવાઇઝ મળી રહ્યા છે, તો આજે ખાસ કરીને અંગત સંબંધોમાં વધુ ધ્યાન આપવાથી તેની મધુરતામાં વધારો કરી શકાશે. આપના કોઈ પણ મિત્ર વર્તુળ અથવા તો સંબંધીઓને ત્યાં જવાનું આમંત્રણ આપને મળી શકે છે. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજે કેરિયર અને ફાઇનાન્સમાં અનુક્રમે પચાસ ટકા અને સાઠ ટકા કોસ્મોવાઇઝ મળી રહ્યા છે. કામ કરવામાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. આઉટકમ મેળવવામાં ધાર્યું પરિણામ ન મળે તો માનસિક વ્યથા અને ચિંતાનો અનુભવ થઈ શકે છે. હેલ્થ બાબતે આપને પચાસ ટકા કોસ્મોવાઇઝ મળી રહ્યા છે, તો એવરેજ દિવસ પસાર થઈ શકે, છતાં પણ આપ જો આપના સ્વાસ્થ્ય પ્રત્યે સભાન રહેશો તો ફાયદાકારક રહેશે. સોશિયલ અને લવ રિલેશનશીપમાં અનુક્રમે પચાસ ટકા કોસ્મોવાઇઝ મળી રહ્યા છે. કોઈ સામાજિક બાબતોમાં અથવા અંગત સંબંધોમાં કોઈ ગેરસમજ ન થાય અથવા તો મિસઅન્ડરસ્ટેન્ડિંગ ન થાય એનું ખાસ ધ્યાન રાખવું. આપના પરિવારમાં કોઈ નાનું એવું આયોજન થઈ શકે છે. ધન રાશિના જાતકો માટે આજે દિવસ મધ્યમ રહી શકે છે. કેરિયરમાં પચાસ ટકા અને ફાઇનાન્સમાં ચાલીસ ટકા કોસ્મોવાઇબ સાથે તમે આજે કામ કરવામાં કોઈ અડચણનો સામનો કરવો પડી શકે છે. કોઈ અચાનક આવી પડેલું કામ તમારા ઉપર બોજ સાબિત થઈ શકે છે. હેલ્થ બાબતે પચાસ ટકા કોસ્મોવાઇબ સાથે આજે તબિયત અને માનસિક પરિતાપમાં થોડી અસ્વસ્થતા અનુભવી શકો છો. સોશિયલ અને લવ રિલેશનશીપમાં પચાસ ટકા અને સિત્તેર ટકા કોસ્મોવાઇબ મળી રહ્યા છે, તો આજે પરિવાર સાથે કોઈ નાનું આયોજન અથવા મનોરંજન પ્રવૃત્તિઓમાં આપ ભાગ લઈ શકો છો. ખાસ કરીને રાજકારણમાં રહેતા લોકો માટે આજનો દિવસ સાવધાનીપૂર્વક પસાર કરવો બની શકે છે. મકર રાશિના જાતકોએ આજે દિવસ ખૂબ જ સંભાળી અને સાવચેતીપૂર્વક પસાર કરવો બની શકે છે. કેરિયરમાં ચાલીસ ટકા કોસ્મોવાઇબ્સ અને ફાઇનાન્સમાં ત્રીસ ટકા કોસ્મોવાઇબ્સ સાથે આજે દિવસ પ્રતિકૂળ અને મુશ્કેલીઓ પડકાર સાથે આવી શકે છે. કોઈ પણ કાર્ય કરતા પહેલાં તેની રૂપરેખા તૈયાર કરવી આવશ્યક રહેશે. જો આપ ઉતાવળા નિર્ણય લેશો અને કોઈની સાથે ગેરવર્તણૂક કરશો તો તેનું ફળ તમારા કામ પર આવી શકે છે. હેલ્થ બાબતે ત્રીસ ટકા કોસ્મોવાઇબ્સ સાથે આજે ખાસ હેલ્થનું ધ્યાન રાખવું આવશ્યક છે. કોઈ પણ નાની મોટી ફરિયાદ અથવા તકલીફ જણાય તો તુરંત જ ડૉક્ટર અથવા કોઈ પ્રોફેશનલ ટીમનો સંપર્ક કરવો જોઈએ. સોશિયલ અને લવ રિલેશનશીપમાં ચાલીસ ટકા અને પચાસ ટકા કોસ્મોવાઇબ્સ મળી રહ્યા છે, તો ખાસ ધ્યાન રાખો, કોઈ પણ સંબંધો બગડે નહીં એના માટે પ્રયત્નશીલ રહો. કોઈ પણ કામમાં તમને મન ન લાગતું હોય તો આજે તમારા મનગમતી મનોરંજન પ્રવૃત્તિઓમાં ટાઈમ પસાર કરીને તમે આજે આનંદ મેળવી શકો છો. કુંભ રાશિના જાતકો માટે આજે કાર્યનું ફળ મેળવવાનો દિવસ છે. કેરિયરમાં આપને કોસ્મોવાઇબ્સ ચાલીસ ટકા જ મળી રહ્યા છે, પણ આઉટકમ એટલે કે ફાઇનાન્સ ક્ષેત્રે કોસ્મોવાઇબ્સ એંસી ટકા મળી રહ્યા છે. તો આજે કોઈ પણ કામ તમે કરશો અને એમાં સમજ અને બુદ્ધિ ક્ષમતાનો ઉપયોગ કરશો તો એનું પરિણામ તમને સારું મળી શકે છે. કોઈ પણ કામ તમને સોંપવામાં આવે તો એને લગનથી કરવું. હેલ્થ બાબતે કોસ્મોવાઇબ્સ સાઠ ટકા મળી રહ્યા છે. કોઈ મોટા ફેરફાર નથી જણાઈ રહ્યા, છતાં પણ હેલ્ધી ડાયટ લેવું અને પાણી પીવાની આદત કેળવવી જોઈએ. સોશિયલ અને લવ રિલેશનશીપમાં અનુક્રમે સાઠ ટકા અને પચાસ ટકા કોસ્મોવાઇબ્સ મળી રહ્યા છે. કોઈ સામાજિક સંબંધોમાં આપને આગળ પડતો નિર્ણય લેવાનું થઈ શકે છે. અંગત સંબંધોમાં પણ જો કોઈ સાથે ચર્ચા વિચારણા કરો તો એમાં ઊંડા ઉતરીને લાગણીને ઠેસ પહોંચે તેવું વર્તન કરવાથી બચવું જોઈએ. ઓવરઓલ દિવસ કામ કરી અને એનું આઉટકમ મેળવવાનો રહી શકે છે.
મીન રાશિના જાતકો માટે આજે દિવસ એવરેજ પસાર થઈ શકે છે. કેરિયર અને ફાઇનાન્સ બાબતે કોસ્મો વાઇબ્સ સાધારણ મળી રહ્યા છે, ચાલીસ ટકા મળી રહ્યા છે. કોઈ કામમાં ઉતાવળ ન કરશો. ન સમજાય તો ઉપરી અધિકારી અથવા સહકર્મચારીઓનો સલાહ લઈને આગળ વધજો. કોઈ કામમાં મુશ્કેલીઓ આવે તો એનું સોલ્યુશન હોય જ છે, પણ એના માટે તમારે પ્રયત્નો કરવા પડશે. હેલ્થ બાબતે પચાસ ટકા જ કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. જો આપણે કોઈ જૂની બીમારી હોય અથવા તો દવા ન લેવાની આદત હોય તો એના પ્રત્યે કાળજી રાખજો. સોશિયલ અને લવ રિલેશનશીપમાં પચાસ ટકા કોસ્મો વાઇબ સાથે પડકારોનો સામનો કરવો પડે છે. કોઈ પણ બાબતે ચર્ચા વિચારણા કરતાં પહેલાં વિચારીને બોલવું હિતાવહ રહેશે. અંગત સંબંધોમાં જો કોઈની બોલવાથી તમને લાગણીની ઠેસ પહોંચે અથવા તો દુઃખ થાય તો આજે એમને માફ કરી આપશો. આ હતું જનરલ પ્રિડિક્શન ચંદ્ર રાશિ બેઝ. જો આપ આપના પર્સનલ ગાઈડન્સ કે માર્ગદર્શન મેળવવા માગતા હો તો અમારી website W W W dot CosmoGuru dot com પરથી મેળવી શકશો. શુભમ.